તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજ કંઈક આપણે કંઈક જે આપણે મરચા જે ઉતાર્યા એનો એક આપણે અગાઉ વીડિયો બનાવ્યો હતો કે મરચાની પથારી કઈ રીતે ઉકેલ કરવો અને જે આપણે મરચા છે એના ઢગલા કેટલા દિવસ રાખવા જોઈએ. તો આપણે 2-3 દિવસ ઢગલા રાખ્યા હતા અને ત્યાર પછી આપણે સરસ રીતે એને પોળા કરી દીધા અને આપણે જેવા તેવા સુકાઈ ગયા છે અને પછી એમાં ત્યાર પછી આજે આપણે એમાં વિનાટ કરી રહ્યા છીએ, જેમ કે બગડેલું મરચું અલગ કરી રહ્યા છીએ. તો આમાં કઈ રીતે ઉકેલ આવે અને એની આ સંપૂર્ણ જ આ વિડીયોમાં વાત કરવી છે, તો અંત સુધી બન્યા રહેજો. આમ જોવા જઈએ તો જે મરચી છે આમ તો એક એક રીતે ખર્ચા પાક પણ છે અને એક રીતે મહેનત પણ આમાં ખૂબ લાગે છે. તો આપણે ઉતારવામાં પણ 70થી 74 માણસો એમાં જોયા હતા અને આજે ફરીથી અમે આમાં હવે આવતી પહેલા આપણે જે ઢગલા છે એ 3 દિવસ રાખ્યા હતા અને ત્યાર પછી જે આપણે આમાં અધકચરું મરચું હોય એ બધું જે આપણે ઢગલા રાખ્યા એના કારણે થોડું કલરમાં આવી જાય છે. એ ત્યાર પછી આપણે એમાં આપણે હાલ અત્યારે વીણાટ કરી રહ્યા છીએ. તો વીણાટમાં પણ ખૂબ માણસોની જરૂર પડતી હોય છે, કારણ કે આ માંડવી કરતા વધારે આમાં વાર લાગતી હોય છે. જો માંડવીનું દળણું કરવું હોય તો એક બે દિવસમાં થઈ જતું હોય છે, એમાં ખાલી દાખલા ને એવું જ વીણવાનું હોય છે. પરંતુ જે આ મરચા છે આમાં વીણાટ કરવું ખૂબ વાર લાગતી હોય છે, આમાં માણસની જરૂર પડતી હોય છે. તો આજે અમારે પણ કંઈક વીણાટ અત્યારે હાલ ચાલુ છે ને કેવું આમાં વીણાટ કરવું જોઈએ જેથી કરીને આપણું જે વીણા છે, મરચાની પથારી છે એ ઉકલે, એમાં ઉકેલ કઈ રીતનો આવે છે, આજે કઈ આપણે કામ વિશે થોડીક વાત કરવી છે. આમ જોવા જઈએ તો મરચીનો પાક છે અત્યારે ખૂબ આમ મહેનત વાળો પાક છે, આમાં માણસોની જરૂર પડતી હોય છે. તો હાલ આપણે અત્યારે બે માણસ પણ આપણે જે આમ તો મરચીના અનુભવી છે, એને પણ 10-12 વીઘાની મરચી છે, એ લોકો પણ આજે વિનાટ કરવા આપણી ત્યાં આવેલા છે અને સરસ રીતે અત્યારે હાલ વિનાટ કરી રહ્યા છે. અને સૌથી પહેલા જો આપણે વિનાટની વાત કરવા જઈએ તો જે આપણે જે સૌથી પહેલા 2થી 3 દિવસ એને ઢગલામાં રહેવા દેવા જોઈએ ઉતાર્યા પછી, અને ત્યાર પછી હાઈ ક્લાસ રીતે હવે અત્યારે તમે જોઈ શકો છો મરચાની હાઈ ક્લાસ રીતે પથારી કરી દીધી છે. ને અમુક દર્શક મિત્રો છે મરચાનું વાવેતર કરે છે અને અંદાજ તો હશે તે, પરંતુ અમુક દર્શક મિત્રો છે જે ઉતાર્યા પછી તરત જ એમાં વીણાટ કરતા હોય છે. તો તરત જ એમાં જો વીણાટ કરવામાં આવે તો જે પાછળથી મરચું સુકાય એમાં પાછું એમ બગડેલા ડાઘ જેવું નીકળતું હોય છે. તો આપણે ઉતાર્યા પછી તરત જ એમાં વીણાટ ન કરવો જોઈએ. સૌથી પહેલાં તો એને સૂકવી દેવા જોઈએ અને 4થી 5 દિવસ પછી એટલે કે પછી એમાં વીણાટ ચાલુ કરવો, જો કે અધકચરા સુકાઈ જાય પછી એમાં વીણાટ ચાલુ કરવો જોઈએ, જેથી કરીને જે બગડવાનું મરચું હોય એ બગડી જતું હોય છે. ને ત્યાર પછી આપણે આમાં એક જ ફેરી વીણાટ કરવાની જરૂર પડતી હોય છે. જો ડાયરેક્ટ આપણે ઉતાર્યા પછી ઢગલામાં વીણાટ જો કરીએ તો ફરીથી એમાં આપણે વીણાટ કરવાની જરૂર પડતી હોય છે, કારણ કે અમુક ટકા એમાં ફરીથી બગડતું હોય છે. તો આજે અમારે આમાં ઉતારીએ એના લગભગ 7થી 8 દિવસ થઈ ગયા છે. આજે જે મરચાં ઉતાર્યા એના 7થી 8 દિવસ અત્યારે હાલ થઈ ગયા છે. અને અત્યારે મસ્ત રીતે આમ જોવા જઈએ તો વીણાટ આમ જે બગડવાનું હતું એ બગડી ગયું છે. અમુક આવી જે કાળી ડાઘી વાળું પડવાનું હતું એ પડી ગયું છે. ને અત્યારે હાલ આપણે અંદાજ આવી જાય કે આમાં કયું આપણે વીણાટ કરવો અને એમાં શું રહેવા દેવું, શું ન રહેવા દેવું. તો અત્યારે હાલ અમે આમ જોવા જઈએ તો જે દર્શક મિત્રો, આ જે મરચીનો પાક છે આ વર્ષે તો મારી દ્રષ્ટિએ તો ખૂબ ખર્ચાળ પણ છે અને આમ જોઈએ તો આ વર્ષે ભાવ પણ નથી ને આમાં મહેનત પણ ખૂબ લાગે છે. આપણે આમ ભાવની વાત કરવા જઈએ તો આ વર્ષે એક પણ પાકના આમ જોઈએ તો ભાવ નથી, નથી મગફળીના ભાવ, નથી કપાસના ભાવ. ને આ વર્ષે મરચામાં પણ ગયા વર્ષ કરતા અડધો ભાવ કટિંગ છે. ગયા વર્ષે જે આપણી શરૂઆતના ભાવ હતા એમાં 4,4500થી 5,000 જેવું શરૂઆતમાં આવતું હતું, પરંતુ આ વર્ષે જે સારી ક્વોલિટીના મરચાં છે એ પણ અત્યારે હાલ 2,000થી માંડીને 2,500 સુધી માંડ જાય છે. તો આપણે એક સરકારને એક અપીલ છે કે બધી જણસીના જો ભાવ થોડોક સુધારવામાં આવે તો સારું, નકર જો આ વર્ષે જે ખેડૂત છે એને ખર્ચા પણ ડબલ ચડાવ્યા છે અને એક પણ પાકના અત્યારે હાલ ભાવ નથી. તો થોડુંક જાજુ આમ સુધારવામાં આવે તો સારી બાબત છે, નકર તો આ વર્ષે જે ખેડૂતને છે ખાલી પાવડો જ વાહે વચ્ચે, બાકી કઈ વાહે વધે એમ છે નહીં. અને અત્યારે હાલ અમે મરચાંનું વીણાટ કરી રહ્યા છીએ અને કેવા મરચાં લેવા જોઈએ એની જો આપણે સૌથી પહેલા વાત કરવા જઈએ તો આમાં દર્શક મિત્રો આપણે આમાં જે બગાડ છે એ 25થી 30% છે અને સારું મરચું છે એ 60% બગાડ છે આમાં. તો આપણે જે વધારે ઉકેલ આવે એનો વીણાટ કરવો જોઈએ, કારણ કે જે ઓછું હોય એને એ આપણે વીણવું જોઈએ. તો આપણે જે બગડેલું છે એ ઓછું છે અને સારું મરચું છે એ વધારે છે. તો આમાં આપણે હાલ બગાડ બગાડ એમ કે ડાઘાવાળા મરચાં અત્યારે હાલ વીણી રહ્યા છે. તો આપણે થોડીક જો આ લોકોને આપણે થોડીક વાત કરીએ તો એને પણ 10-12 વીઘાની મરચી છે, એની મરચાની પથારી અત્યારે ઉકેલાઈ ગઈ છે ને ભારી મસ્ત રીતે અત્યારે ભરાઈ ગઈ છે ને વેચાઈ ગઈ પણ છે. આજે એનો મરચાની ગોંડલ એપીએમસીમાં વેચાઈ ગઈ છે અને એનો ભાવ અત્યારે હાલ આપણે વાત કરવા જઈએ તો શું બેન તમારું નામ છે?
કૈલાસબેન.
તો કૈલાસબેને પણ 10થી 12 વીઘાની મરચી ભાગમાં વાવેલી છે અને ચોથા ભાગે વાવેતર કરેલું છે. તો તમે અત્યાર સુધી જે મરચીમાં મહેનત કરી એ શું શું કરી છે?
દવા છાંટવાની, લીંદવાનું.
દવા છાંટવા, નીંદવાનું. અત્યારે આમ જોવા જઈએ તો ખર્ચો પણ શેઠને પણ ખૂબ થયો હશે અને તમારે મહેનત પણ ખૂબ અત્યારે હાલ થઈ હશે.
વધી ગઈ, બહુ થઈ, બહુ મહેનત લાગે અને મરચાં બગડે, મહેનત બહુ લાગે,
બહુ મહેનત ને મહેનત ખૂબ લાગતી હોય છે. જે મરચા
ભાવ નથી વધારે, ખર્ચો વધી ગયો.
ને તમારે હાલ જે અત્યારે તમારે 10-12 વીઘાની જે મરચી છે એમાં અત્યારે તમારે હાલ તમારે અત્યારે કેટલા એમાં કેટલી ભારી મરચા ઉતર્યા છે?
હા, પેલા 17 ગઈ હતી ને અટાણે 9 ભારી.
પેલા 17 ભારી ગઈ હતી અને હાલ અત્યારે 9 ભારી ગઈ.
અટાણે આજે 9 ભારી જાહે.
એમાં 9 ભારી ગઈ છે અને હાલ અત્યારે જે આજે મરચા વેચાણા એનો તમારે શું અત્યારે ભાવ મળેલો છે?
2621 રૂપિયા.
તો હાલ જે આ બેનના આજે જ મરચા વેચાણા છે ગોંડલ એપીએમસીમાં, એમાં એને 2621 રૂપિયા ભાવ મળેલો છે. હવે જો એમાં મહેનતની વાત કરવા જઈએ તો એને જ્યારથી બી મૂક્યા હોય ત્યારથી અત્યાર સુધી મહેનત એમાં સતત, એમાં જે 12 વીઘાની જે મરચી હોય એમાં સતત બે માણસો, 2 થી 3 માણસો એમાં કામ કરી રહ્યા છે. નીંદવું, એમાં દવા છાંટવી, એમાં દવા પણ જોરદાર જોતી હોય છે. અને આમ જોવા જઈએ તો મરચીનો પાક છે ખૂબ ખર્ચા હોય છે, આમાં ખર્ચો પણ ખૂબ થતો હોય છે અને મહેનત પણ ખૂબ લાગતી હોય છે. તો જે આ બેને તમે અત્યારે સમજી જે મરચા ઉતારી એમાં તમે કેટલા મજૂર નાખ્યા છે?
મજૂર 35 મજૂર નાખ્યા.
તો 35 મજૂર જે નાખ્યા એ ખાલી ઉતારવામાં નાખ્યા, અને જે પથારીનું કામ છે, આપણે અત્યારે હાલ આપણી પથારી વીણી રહ્યા છે, તો એમાં અત્યારે હાલ પથારીનું કામ છે, એમાં પણ એને તમે કેટલા દિવસ પથારી વીણી છે?
લગભગ 8-9 દિવસ વીણે.
તો 8-9 દિવસ સતત 3 જણાએ, 3 થી 4 જણાએ એને સતત પથારી વીણી છે. અને અત્યારે હાલ એને જો ભાવ આવ્યા તો એને 2600, આપણે 17, આપણે એક ભારીનો અંદાજ કાઢીએ તો એક ભારીમાં વજન નીકળતો હોય છે આ 35 થી 40 કિલોની આસપાસ એમાં નીકળતો હોય છે. તો એમની જે આ 17 ભારી ગઈ હતી એનો 2600 રૂપિયા ભાવ આવ્યા, એટલે આપણે 2600 ગણીએ તો 17 દુ 34, 34 મણ મરચું જ હોય અને 2600 ભાવ. તો તમે એમાં હિસાબ કરી લો દર્શક મિત્રો કે એને એમાં ચોથા ભાગ છે એમાં, તો એને સતત આખું વર્ષ મહેનત કરી હોય. જો કે હાલ અમારે ત્રીજો ભાગ છે, એ લોકોને ચોથો ભાગ છે, અને આમાં અત્યારે ચોથા ભાગે જે સતત એને મહેનત કરી હોય તો એમાં ચોથા ભાગે એને પૈસા કેટલા વધે. જો કે હાલ તો આપણે એમ ટોટલ તો નથી કરેલો, તમે ખાલી માત્ર હિસાબ કરો તો જે એને જે ચોથા ભાગમાં પૈસા વધે છે એ જો આમ ગણવા જઈએ તો સતત જો કોઈ પણ કારખાનામાં કે અથવા કોઈ કામે ચડી જાય તો જે ભાગમાં વધે એના કરતાં કારખાનામાં વધે છે. કારણ કે આ વર્ષે ભાવ બધાયના ડીમ છે, મગફળીના ડીમ છે અને આ મરચાના પણ, તો મરચામાં તો અડધો કાપ છે, તો મરચાના પણ ભાવ ડીમ છે. અને આપણે એક સરકારશ્રીને વિનંતી છે કે આપણો જે આ વર્ષનો છે જે બધો ભાવ છે એમાં કંઈકનું કંઈક જો નિકાસ કરીને પણ જો સુધરે એમ હોય તો સુધરવાની પ્રયત્ન કરજો. આ વિડીયોના માધ્યમથી આપણે એક વિનંતી કરી રહ્યા છીએ. ને હાલ અત્યારે આપણે વીણી રહ્યા છીએ મરચા. તો સૌથી પહેલા આપણે મરચાની વાત જો કરવા જઈએ તો જે આપણું આ જે બગાડ છે એમાં બગાડ આપણો 25 થી 30% નીકળે છે. તો જે આવી કાળી ડાઘી વાળું મરચું પણ એમાં આપણે લઈ લઈએ છીએ, એટલે પાછળનો જે આપણે પથારી વીણેલી છે મસ્ત રીતે કલરમાં હાઈ ક્લાસ રીતે એવો દેખાવ એનો આવી જાય છે અને આમાં સતત મહેનત લાગે જ છે. અને જે આપણી પથારી છે અત્યારે આપણે આમ જોઈએ તો આને સુકવવા દેવા પડે છે. 7-8થી 8 દિવસ હજી સુકાણા છે અને હજી 7થી 8 દિવસ એમાં સુકવશું એટલે મસ્ત રીતે આમાં ફરીથી કંઈ વીણવા પણ રહેશે નહીં, પણ માત્ર સુકાઈ જાય એટલે ભરી લઈશું. અને જેવો જે હાલ બગાડ અમે અત્યારે હાલ વીણી રહ્યા છીએ, તો આ રીતનું કંઈક અમે મરચાંનું કંઈક કામકાજ કરી રહ્યા છીએ. અને જે આ વર્ષના ભાવ તો હાવ ડીમ છે, તો જો આ વર્ષે ખાલી મજૂરી ભાગ્યું જે વાવે છે એને મજૂરી ખાલી હોજી જાય તોય ઘણું છે. અને આમ જોવા જઈએ તો સરેરાશ એને મરચીનો પાક આમનો લાંબા સમય સુધીનો હોય છે, લાંબો સમય ઊભી રહેતી હોય છે મરચી, 7થી 8 મહિના સુધી મરચી ઊભી રહેતી હોય છે. તો સરેરાશ 8થી 8 મહિનાની જો મહેનત ખાલી 4 જણાની એમ મજૂરી ગણીએ તો એને ખાલી 150-150 રૂપિયા રોજના સૂજી જાય તો પણ એક સારી વાત છે. પણ મને તો આ વર્ષે એવું લાગે છે સરેરાશ એની 150-150 રૂપિયા પણ નીકળશે નહીં. તો જોકે એની હું પણ આપણે ખેડૂત મિત્રોની પણ જો વાત કરીએ તો ખેડૂતને ખર્ચા પણ એવા કરેલા હોય છે. તો ખેડૂતને ખર્ચા કરતા જો એની જમીનનું રોકાણ કરેલું હોય છે, એમાં પિયત, એમાં અન્ય સગવડો કરેલી હોય છે. આમ જોવા જઈએ તો ઘણા એવા એવો પ્રયત્ન કરેલો હોય છે કે એમાં ખર્ચો કાઢતા એને જો સરેરાશ એની ખાલી જે હાંક ગણે તો પણ એમાં એને વીઘે 5થી 6 હજાર કદાચ એમાં મળશે આ વર્ષે, એવો આપણને અંદાજ લાગે છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક મરચાની જે આપણે વાત છે, આજે થોડીક વાત કરી છે ને આજે જે આપણે ભાવની થોડીક ચર્ચા કરી તો ભાવ એકેયમાં નથી. તો આપણે એક સરકારશ્રીને એક વિનંતી પણ છે કે આ કોઈ પણ નિકાસ કરીને કોઈ પણ રીતે સંજોગે જો આમ ભાવ સુધારવામાં આવે તો એક સારી બાબત છે. અત્યારે આમ જોઈએ તો વેપારીઓ અત્યારે તે આજે આપણે મગફળીની જો થોડીક વાત કરીએ તો અત્યારે જે આમ જે તેલના ભાવ છે હતા એના ઈ છે, મગફળીના ભાવ નીચા થઈ ગયા છે. તો તેલના જે આપણે મગફળી પહેલા 1200-1300માં જતી ત્યારે પણ તેલના એ જ ભાવ હતા, અને અત્યારે મગફળી નીચા ભાવ છે તો પણ તેલના એ જ ભાવ છે. તો તેલના ભાવ નથી ઘટ્યા, મગફળીના ભાવ ઘટ્યા છે. તો એક આપણે આમ થાય કે આ જે ખેડૂતને થોડુંક દબાવવામાં આવે છે, ખેડૂતના ભાવ કોઈ પણ એની જણસી હોય તો એને નીચો ભાવ કરી દેવામાં આવે છે, પરંતુ જે આ વેપારીઓનો માલ છે એના ભાવ એના રાખવામાં આવે છે. તો એક આપણે સરકારશ્રીને અપીલ પણ છે કે મરચાના અથવા કોઈ પણ જણસીના જો ભાવ સુધારવામાં આવે તો એક સારી વાત છે. તો ખેડૂત
મગફળીનો 1200 રૂપિયા હે, 1200 રૂપિયા અને 900 રૂપિયા તો તેલના 2800 રૂપિયા, તો એ પ્રમાણે જ ભાવ રાખવો પડે.
હા, તેલના 2 વર્ષ પેલા જે 2800 હતા ઈ 28 2800.
બે વાર પેલા 2500 હતા અને પેલા પોર 3000 હતા.
હા હા
ઓણ હે તેના 2800 રૂપિયા, મગફળી નો આવે હે 1200 રૂપિયા, 900 રૂપિયા.
હા, 2 વર્ષ પેલા જયારે મગફળીના 1300 રૂપિયા થયા ત્યારે પણ તેલના ઈ ભાવ હતા, ને અત્યારે તેલના ભાવ ઈ છે, પણ મગફળીના ભાવ ડાઉન થઈ ગયા છે.
ઈ અત્યારે ઈ જ ભાવ. હા,
એવી જ રીતે પોર મરચાના ભાવ 4000 હતા, 4000 4500 હતા, એનો અડધો કાપ થઈ ગયો છે.
અડધો કાપ થઈ ગયો.
તો દર્શક મિત્રો, આ રીતનો કંઈક આજનો આપણો કંઈક વિડીયો હતો ને સારો લાગ્યો તો એક લાઈક કરી દેજો. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.